હેલો મારી યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? બધા મજામાં છો? હું પણ મજામાં છું. હું કઈ જવાનો છું કંઈ નહીં, તો તમને બ્લોગમાં બતાવીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. ચાલો આપણે નીકળીએ. મિત્રો, આ છે આપણું દેવગઢ બારિયા. આ છે આપણા જયેશભાઈ, જાય છે આગળ. હું અમદાવાદ જવા નીકળી ગયો છું, તમને આગળ બતાવું. તો મિત્રો, આ છે આપણો રેછવાણી પેટ્રોલ પંપ અને ગાડીને ડીઝલ પુરાવા ઊભા રહ્યા છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, આગળના નજારા તમને બતાવું.
શૈલામ ખાલી પૂછ્યું.
મિત્રો, હવે આવી ગયા છે આપણે હોટલ ઉપર. આપણા જયેશભાઈ ભજીયા ખાય છે, જોઈ શકો તમે. ભૂખ લાગી એમને બહુ. જો જો, શું ખાય છે.
નાખી દે હટે.
હે?
રૂપિયા 10,000 5,000 નાખવાના મેં.
અમે
બે નાખ ખતરો લખી ગયા 5,000 50,000.
હા.
ફટાફટ દે.
ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છે સાઈટ ઉપર. મિત્રો, હું આવી ગયો છું અમદાવાદ અને હવે રાત પડી ગઈ છે, તો આ વિડીયોને આપણે અહીં એન્ડ કરીએ છીએ. હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. વિડીયોમાં નવા આવ્યા તો લાઈક કરી, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય. સબસ્ક્રાઈબ ચેનલ.